નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Ranasan હાઈસ્કૂલમાં કલા મહાકુંભ કાર્યક્રમ યોજાઈ ગયો. વિજાપુર તાલુકાનો કલા મહાકુંભ પટેલ આર કે હાઈસ્કૂલ રણાસણમાં યોજાઈ ગયો. રણાસણ ગામ વિકાસ કેળવણી મંડળના પ્રમુખ રાજુભાઈ પટેલ, મંત્રી કાંતિકાકા, કારોબારી સભ્ય કાળાભાઈના હસ્તે કલા મહાકુંભ ડિસેમ્બર બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કલા મહાકુંભ કાર્યક્રમમાં છથી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષ અને એકવીસથી ઓગણસાઠ વર્ષની કેટેગરીમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા પ્રદર્શન કરવા માટે નિબંધ સ્પર્ધા, એકપાત્રીય અભિનય, ચિત્ર સ્પર્ધા, લોકગીત, ભજન, શુભમ સંગીત, ભરતનાટ્યમ, સમૂહગીત, ગરબા જેવી વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમનું આયોજન વિજાપુર તાલુકા વ્યાયામ મંડળના મંત્રી પંકજકુમાર જોતાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું.